છેલ્લા કેટલાય સમયથી અમીરગઢમાં નિશાચરો અને અસામાજિક તત્વોનો ખોફ સામે પ્રજાજનો લાચાર અમીરગઢમાં છેલ્લા એક બે મહિનામાં વીસ જેટલી બાઈકો અને મોબાઈલની લૂંટ બે રોકટોક થઈ રહી છે જેની સામે રોષે પ્રજા લાચાર થઈ મુખ પ્રેક્ષક બની જોઈ રહી હતી ત્યારે છ ડિસેમ્બરની સમી સાંજે રેલવે પ્લેટફોર્મ પર પ્રેમચંદ મેલાપજી સોની કોઈ કામથી રેલવે પ્લેટફોર્મ પર ગયા હતા અને અજાણા ઈસમોએ તેમને પાછળથી ઘેરી લઈ મોઢા અને માથાના ભાગમાં માર મારી મોબાઈલ અને રોકડની લૂંટ ચલાવી હતી જેની જાણ આસપાસ અને પરિવારજનોને થતા તેમને સારવાર અર્થે અમીરગઢ સામૂહિક આરોગ્ય કેન્દ્ર લઈ જવામાં આવ્યા હતા પીડિતના પિતા જણાવે છે કે બનાવની જાણ અમીરગઢ પોલીસને કર્યાને કલાકો બાદ પણ પોલીસ આવી નહીં અને પાલનપુર કંટ્રોલમાં ફોન કર્યા બાદ અમીરગઢ પોલીસને આવવાની ફરજ પડી હતી ઘટનાના પગલે આજરોજ વેપારીઓએ સ્વયંભુ બજાર બંધ પાડી અમીરગઢ મેઇન બજાર ચાંદની ચોક વચ્ચો વચ બેસી ન્યાયની માગણી કરી હતી ઘટનાને પગલે અમીરગઢ પીઆઈ એસ કે પરમાર અને ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી સહિત પાલનપુર રેલવે પોલીસ પણ દોડી આવી હતી કાંતિભાઈ ખરાડીએ ઘટનાને પગલે કહ્યું કે ચોર અને લૂંટારાઓની કોઈ પણ જાત નથી હોતી એનો કોઈ સમાજ નથી હોતો તેમણે વધુમાં જણાવ્યું હતું કે બનાસકાંઠા એસપી પોલીસને દિવસ અને મહિનાનો રોકડનો ટાર્ગેટ આપેલ છે પોલીસ હપ્તા લે છે તો આપણે એવું કામ જ ન કરીએ કે જેથી પોલીસને આપણે હપ્તા આપવા પડે ઉઘરાણો લેવા આવે ત્યારે તમે તેવા કામ કરો છો તો તમારી જોડેથી એ માગે છે સૌ પહેલા બે નંબરના ધંધા બંધ કરો બનાસકાંઠાના અમીરગઢ અને દાતા વિસ્તારમાં ખુલ્લેઆમ લાઈનો ચાલે છે બનાસકાંઠા એસપી બુટલેગર છે આખા ગુજરાતમાં દારૂ પૂરો પડાવે છે અમીરગઢ જીઆરડી ગામ પૂરતી છે તેને વધુ પડતી બોર્ડર પર મૂકવામાં આવે અને પોલીસ કે જમાદાર ઓછા અને જીઆરડી વધુ જોવા મળે છે કાંતિબાઈ ખરાડી આ વાત હું જિલ્લા સંકલનમાં વધુ કહું છું કે અમીરગઢ બોર્ડર રામ ભરોસે મૂકી દીધી છે કાંતિબાઈ ખરાડીએ પોલીસ અને જિલ્લા પોલીસ વડા સામે આક્ષેપો પણ કર્યા છે અમીરગઢ પોલીસ અને પાલનપુર રેલવે પોલીસ સંયુક્ત રીતે આ લૂંટારાઓને સોમવાર સુધી પકડી પાડશે તેવી આપી હતી અને જો સોમવાર સુધી આ લૂંટનો આરોપી નહીં ઝડપાય તો સોમવારે વેપારીઓ સહિત ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી પોતે ફરી અમીરગઢ મેન બજારમાં ચાંદની ચોકમાં ચક્કા ચક્કાજામ કરશે અમીરગઢ તાલુકાનું અમીરગઢ ગામની અંદર અમીરગઢ તાલુકા અને અમીરગઢ તાલુકા બહારના ચોરને કોઈ સમાજ નથી ચોર ચોરને કોઈ જાતિ નથી હતી પણ આ વિસ્તારની અંદર કોઈક ને કોઈક જગ્યાએ રાતના હોય દિવસે હોય નોમ વગરના એમાં પણ કહું કે ચોર ને નોમ પણ નથી હોતો કદાચ એવું કહીએ તો પણ ખોટું નથી આ વિસ્તાર અંદર ઘણી બધી વહીકલો ચોરાય છે અને દારૂ પીને બજારમાં તો બજારમાં માં ગમડામાં તો ગામડા કઈ કઈ રીતે આ વસ્તીને ને એરોન કરવામાં આવે છે આ એરોન કરતે કરતે આજે ગઈકાલે એક સોની સમાજના એક વેપારીને લૂટફાટ કરવામાં આવ્યો અહી સોનાનો દાગીનો લેવામાં આવ્યો મોબાઈલ લેવામાં આવ્યો આ રીતે દિવસે ને દિવસે ચોરીના ગુનાઓ વધી રહ્યા છે હું ધન્યવાદ આપું છું આ અમીરગઢ વેપારી મંડળને કે ઇમરજન્સી આખું બજાર બંધ રાખીને સર્વે સમાજ સાથે રહીને એકઠા થઈને બજાર બંધ કર્યું આમ તો બજાર બંધ ના કરવું પડે એના પહેલા વહીવટીતંત્ર ને જાગૃત હોવું જોઈએ ફરજ ના ભાગરૂપે કે આ ગુના કરતાઓ કાયમી માટે જે ગુના કરે છે આ ગુના વધવા ના જોઈએ અને આ ગુનાઓ વધે વેલી તકે એને નાથવા માટે અને કાબુમાં લેવાની એમની ફરજ છે કયો દિલ્હી નીતિ કયો ગળવી નીતિ કોઈ કયો બીજી મુશ્કેલી હશે એમ હું પડ્યા વગર આ ગુનાઓ વધી રહ્યા છે એને નાથવા માટે આ લોકોને આજે ભેગા કર્યા ને મને પણ આ વિસ્તારના ધારાસભ્ય તરીકે બોલાવવામાં આવ્યા વેપારીઓને સમર્થન આપ્યું છે જે ગુનો કરે એને આજે સમર્થન નથી આપતો કાલે નતું આપીને ભવિષ્યમાં આપવાનું પણ નથી હું ઈચ્છું છું આ વિસ્તારની અંદર કામી માટે બધી સમાજો સાથે મળીને વેપારી હોય કે ગ્રાહક હોય ગ્રાહક વગર વેપારી ને નહીં ચાલવાનું ને વેપારી ને ગ્રાહક વગર ચાલવાનું ને બધા હળી મળીને બજાર ચાલુ રાખે પણ એના સામે પોલીસ સ્ટાફ કે ઢીલો પડવાના લીધે આ ગુનાઓ વધી રહ્યા છે આજે અમીરગઢ ની અંદર પોલીસ ને બોલાવી કાયદેસર ની સૂચના આપવામાં આવી છે અને સાથે સાથે ભારપૂર્વક એવું કહેવામાં આવ્યું છે કે આપણી ખાખી વર્ધીને કયો કલંગ ના લાગે એ રીતે ગુનેગારને તાત્કાલિક એરેડ કરો અને પોલીસે પર ખાતરી આપી છે કે ચોવીસ કલાકની અંદર અમે આરોપીને અંદર લાવશું અને આરોપીને અંદર નહીં લાવશે તો હું કાયમી માટે અહીંયા અમીરગઢ આજુબાજુ ગૌમણાની વસ્તી હોય કે બજાર હોય જે વખતે ધરણા ઉપર દેવું હોય તો ધરણા ઉપર ભૂ પડતાળ ઉપર દેવું હોય તો ભૂપડતાળ ઉપર આ કાયમી માટે સોલ્યુશન લાવવા માટે એમના સાથે જોડાયેલો છે સાહેબ આપણે કીધું બનાસકાંઠાનો એસપી અક્ષયરાજ મકવાણા ગુજરાતમાં મોટામાં મોટો બુટલે ગયો હું મીડિયાના સૌમે પણ કહી રહ્યો છું એટલા માટે કહી રહ્યો છું હું અહીંયા આવતો પહેલા આ વિસ્તારના ધારાસભ્ય તરીકે આ વિસ્તારના એક વર્તક તરીકે કોઈ જગ્યા હું ગુનેગાર નથી મારામાં ભૂલ નથી તો સાવધાન હોવો જોઈએ જ રીતે બનાસકાંઠાનો વડો નોમ થી છું અક્ષય મકવાણા પોતે જો એ પોતે સાવધાન હોય ચોખ્ખો હોય તો અમીર